આગળ વાત કરીએ તો અંકલેશ્વરના નેશનલ હાઈવે 48 પર આવેલા નવજીવન હોટલની સામે એક સ્ક્રેપ ગોદામમાં સોમવારે ભીષણ આગ લાગી હતી. આગ ઝડપથી ફેલાવાના કારણે સ્થાનિક ફાયર બ્રિગેડને ઘટના સ્થળે તાત્કાલિક તૈનાત કરવામાં આવી છે. આગ પર કાબુ મેળવવા માટે 6 ફાયર ગાડીઓ ઘટના સ્થળે હાજર છે. તો આગ પર કાબુ મેળવવાના પૂર્ણ પ્રયાસ અત્યારે હાથ ધરવામાં આવ્યો છે. ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. અંકલેશ્વરમાં આ બનાવ બન્યો છે, જ્યાં એક ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી છે અને ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઉડી રહ્યા છે. આગને કાબૂમાં લેવા માટે 6 ફાયર ફાઇટરની ગાડીઓ અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે અને ફાયર ફાઇટર્સ આગને કાબૂમાં લેવા માટેના સંપૂર્ણ પ્રયાસ અત્યારે હાથ ધરાઈ રહ્યા છે. પરંતુ આગ એટલી વિકરાળ સ્વરૂપમાં છે કે તેને કાબૂમાં લેવી હાલમાં અશક્ય છે, પરંતુ પ્રયાસ પૂર્ણ ચાલી રહ્યા છે. 6 ફાયરની ગાડીઓ અત્યારે ત્યાં ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે. પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.